જો ખેડૂત મિત્ર, તમારા માટે માર્કેટમાં એક નવી જ વસ્તુ આવી ગઈ છે. જો તમારા ખેતરમાં પણ રોજ ભૂંડનો ત્રાસ હોય અને તમારા ખેતરમાં પણ તમે ખેડૂત મિત્ર ઝટકા મશીન લગાવેલું છે, પણ એ ઝટકા મશીનનો પાવર ચેક કઈ રીતના કરવો એ તમને ખ્યાલ નથી આવતો, કેમ કે તમે તારને અડી અડીને તો ચેક નથી કરવાના કે ભાઈ આ ઝટકા મશીનના તારમાં પાવર આવે છે કે નહીં. તો આ છે નવી ઝટકા લાઇટ માર્કેટમાં આવી છે ખેડૂત મિત્ર. આ છે સોલાર પેનલ અને બેટરીથી ચાલે છે, એટલે ઝટકા મશીનના પાવરથી પણ નથી ચાલતી, એટલે ઝટકાની બેટરી પણ ઉતારશે નહીં અને ઝટકો ઓછો પણ નહીં થાય. તો આ લાઇટ એવી છે કે જ્યાં પણ તમારું ઝટકા મશીનનું ફેન્સિંગ લગાવેલું હોય ત્યાં ત્યાં તમે આ ઝટકા લાઇટ લગાડી દેશો, એટલે જ્યારે ઝટકો ચાલુ થશે એટલે લાલ લાઇટ લબુક જબુક થવા માંડશે અને સાયરન વાગવા માંડશે, જેથી કરીને તમને ખ્યાલ આવી જશે કે ભાઈ મારા ઝટકાના ફેન્સિંગમાં બધે જ પાવર આવે છે અને આજુબાજુના ખેતરના લોકોને પણ ખબર પડશે અને રોજ ભૂંડને પણ ખબર પડી જશે કે ભાઈ આ ખેતરમાં ઝટકા મશીન લાગેલું છે એટલે આ ખેતરમાં જવાય નહીં. તો તમારે પણ તમારા ખેતર માટે આવી ઝટકા લાઇટ મંગાવી છે તો સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરીને આજે જ તમારા ખેતર માટે ઝટકા લાઇટ મંગાવી લ્યો. માત્ર ને માત્ર સાડા ચારસો રૂપિયામાં ખેડૂત મિત્ર આ ઝટકા લાઇટ છે મળી જશે.